અમારી સોસાયટીમાં છેલ્લા એક મહિનાથી પાણીની લાઈન 2 મહિનાથી એટલે ગટરનું પાણી આવે છે.
2 મહિના થયા.
નગરપાલિકામાં કમ્પ્લેન કરી, ઉપર કમ્પ્લેન કરી, પ્રમુખને કરી, કોઈ આવતું નહીં. અને એવું કહે છે કે હજુ મહિનો રાહ જુઓ. અત્યારે આ મચ્છર જુઓ, ઘરની બહાર નીકળાય એવું નહીં.
કોલેરા ફાટા.
કોલેરાને બધે શિવશક્તિ સોસાયટી માર્કેટની પાછળ વારવા નથી આવતું.
બધાની ઘેર તાવ આવે છે, બધો છોરો મોદો છે.
અમે વેરો ભરીએ જ છે, સફાઈ વેરો ભરીએ છીએ, નહીં ભરતા એવું નહીં. એવું કહે છે 10 વર્ષ જૂની અમારી સોસાયટી, 15 વર્ષ જૂની છે, કોઈ વારવા આવતું નહીં.
કેટલા દિવસથી આ સમસ્યા છે?
આ સમસ્યા 2 મહિનાથી છે.
2 મહિનાથી આ પ્રોબ્લેમ છે.
આજે ઘરની બહાર તમે જોવો, આ લીલ છે અને એમાં મચ્છર પડે. તમે જોવો કેમેરો એ બાજુ ફેરવીને, એક ઘેર નહીં, આજે આખી સોસાયટીમાં છે.
પેલું જેક મશીન 7થી 8 વાર આવી ગયું, પણ એ બી કશું કરી શકતા જ નથી.
પૂંછડી પૂંછડી વાળા ઈયરો છે.
મશીન વાળા બી નથી કરી શકતા અને આ આઈને બધા પાછા જતા રહે છે.
નાના છોકરા પગ મૂકીને ચાલી બી નહીં શકતા.
લે બોલ,
નગરપાલિકામાં કહ્યું, પ્રમુખને કહ્યું, બધાને કહ્યું બરાબર, પણ કોઈ જ એનું એક્શન
આ બા બીમાર થઈ ગયા છે. બાને તો ચલાતું નહીં.
મને તો ઉચકી લાયા છે, બોલો.
લેતા નથી. હવે આ મોટા મોટા ગટરમાંથી જે જીવડા નીકળે છે તે અમારે શું કરવાનું? અમારા છોકરા ક્યાં રમવા જશે? રોજ અમારે ત્યાંથી પગ મૂકીને જવાનું, રોજ એટલું ગંધ મારે છે. મહેમાન આવ્યો હોય ને તો એવું કે છે અમને કે મહેમાન બી અમારે ઘેર, તો અમારે શું કરવાનું?
મનીષાબેનને ફોન કર્યો, ગૌરીને કર્યો, બધાને કર્યો, કોઈ આવતું જ નહીં ને વોટ લેવાનું થાય ત્યારે જ આવે ખાલી અમારી
બધાને ફોન કર્યો.
ત્યારે બધા અમને પગે લાગે છે, પણ અત્યારે તો અમને કોઈ ઓળખવા જ તૈયાર નથી,
સોસાયટીમાં. હા, ઓળખવા જ તૈયાર નહીં.
આપણી સોસાયટીનો વેરો જ નહીં ભરવાનો,
એવું કે છે તમારા વોટ નહીં ને એટલે તમારું કશું થાય નહીં, એવું કીધું છે.
થાય નહીં.
આ સોસાયટીનો વેરોય નહીં ભરીએ.
કમ્પ્લેન કરવા જઈએ છે ને તો કે તમારા વોટ નહીં ને એટલે તમારે કમ્પ્લેન કરવા આવવાનું નહીં. આ ગૌરી એવું કે છે.
અમારા તો છે ને વોટ, એમના
હા, કે 2
કોણ ગૌરી
નહીં તો.
મહિનાથી ત્રાસી ગયો છો.
કોણ?
અહીંના અમારા વોર્ડનો જે કોર્પોરેટર છે ને એનું નામ ગૌરવ સોની છે. એને 10 વાર કીધું છે જઈને.
મનીષાબેનને ફોન કર્યો, અમારા બાજુવાળાએ એક દિવસ આખો દિવસ ફોન કર્યો, આવ્યા છે, આવ્યા છે, 5 મિનિટ 5 મિનિટ, આખો દિવસ બેસી રહ્યા તોય કોઈ આવ્યું ના જોવા.
કોઈ એક્શન જ નથી લેતું ને.
આ કેમેરો આ બાજુ કરો, નાના છોકરા.